અમદાવાદના નોબલનગરમાં સગીર કાર ચાલકે 3 વર્ષની બાળકી પર ગાડી ચડાવી દીધી હતી, પરંતુ બાળકીનો ચમત્કારી બચાવ થયો હતો. નોબલનગરમાં આવેલા શિવ બંગલોમાં 3 વર્ષની બાળકી બંગલાના કોમન પ્લોટમાં રમી રહી હતી. તે દરમિયાન એક સગીર વયનો કિશોર ગાડી લઈને આવ્યો હતો અને કોમન પ્લોટમાં રમી રહેલી બાળકી ઉપર ગાડી ચડાવી દીધી હતી. જોકે આસપાસના લોકોએ બૂમાબૂમ કરતા સગીરે ગાડી રોકી દીધી હતી, જે બાદ બાળકી ગાડી નીચેથી જાતે બહાર આવી હતી. ત્યારે જી ડિવિઝન ટ્રાફિક પોલીસે સગીર વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે શહેરના પોલીસ સ્ટેશન અને પોલીસ ચોકીની મુલાકાત લીધી હતી, જેમાં તેઓએ ઈસનપુર પોલીસ સ્ટેશન, બાપુનગર પોલીસ સ્ટેશન, વટવાની સદભાવના નગર પોલીસ ચોકી, એસીપી આઈ ડિવિઝન કચેરી તથા એસીપી ડી ડિવિઝન ટ્રાફિક શાખાની કચેરીઓની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓએ ઉપસ્થિત પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓની કામગીરી તથા અન્ય પ્રશ્નો અંગે ચર્ચા કરી સાફ સફાઈ તથા કચેરીની જાળવણી અંગે પણ ચકાસણી કરી હતી. ગુજરાત સરકારે રાજ્યની તમામ સરકારી, અર્ધ સરકારી અને અન્ય કચેરીઓમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં હવેથી તમામ પ્રકારની સત્તાવાર કાર્યવાહી માટે ડિજિટલ હસ્તાક્ષરવાળા જન્મ અને મરણના પ્રમાણપત્રોને ફરજિયાતપણે માન્ય ગણવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. હાલમાં જન્મ અને મરણની તમામ નોંધણી કેન્દ્ર સરકારના સીઆરએસ પોર્ટલ દ્વારા કરવામાં આવે છે, ત્યારે આ અંગેનો પરિપત્ર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જારી કરવામાં આવ્યો છે.